હાલો, મારું બેન રીતા બેન છે નામ, અને આમ ગાડી ભરવા આવે છે, અમને એ બહુ દુખી કરે છે. અને રસ્તો છે હાંકડો, એમાં અમે બેન દીકરીઓની શેરતી કરે છે. અને અમે એ લઈને આવ્યા કુબાવાડીના છે, વાંકાનેર, અને કુબેથી આયા તીથવા ગામ છે. અમને બહુ કંદરગત કરે છે. અમને રાજકારણમાં અમે તીથવામાં જાય છે, સરપંચ છે એ અમને જવાબ દેતા નથી. મત લેવા આવી જાય છે, મત લઈ જાય, બેનું બે મત દ્યો તો મત તમને આ કરી દઈશું, તે કરી દઈશું, કાંઈ પણ કરી નથી દેતા. અમારા નાના દૈસા હે અમારે. ખનીજ ખાતા વાળું નહીં, અમે કીધું સાહેબને કીધું, બધા આવ્યા તોય અમને કાંઈ હજી તો નિર્ણય નથી મળ્યું. હાલવા ચાલવાની ના પાડે છે, એમ કે છે કે તમારે રસ્તો તો અમારો આજે હાલશું ને કાલે હાલશું, રસ્તો અમારો બંધ નહીં તમારો થાય, અમે તો હાલવું હોય તો હાલો, બીજા રસ્તે તમે હાલો એમ કે છે. અમને માથે ગાડી ચડાવવાની વાત કરે છે. છોકરાને કે ઘરમાં ગાડીઓ નકર અમે ગાડીઓમાં લઈ લઈશું એમ કે છે.
તો આ વાતનો અમને નિરાકરણ
નિરાકરણ કરો, અમને નિરાકરણ આપો અમને.
જાજુ કઈ કરીને અમને આ વાતનું નિરાકરણ કરે. દારૂ ખોજન ના પડી મકાન ખોજન વાત કરી લઈએ. અને આમાં નીકળે તો એમ કહે કે તમારા છોકરા ઘરમાં રાખજો, નકર અમે કાપી નાખીશું. તમારા છોકરાને ક્યાં રાખવાના? અમે ગામડે
અને રાતે દારૂ પીને હડા હાલે છે, દારૂ પી પીને ગાડીઓ હકાલે છે. અને અમારે જણ બહાર તો ધંધો કરવા જાય, અમે રાતે હોય તો રાતે ગાડીઓ આવે છે ને જાય છે. અમે બાયણે નીકળી ભાઈ ધીમું રાખજો.
વસ્તુ લઈને નીકળે અમારા
નીકળે છે તો કે એમ ધીમી નહીં હાલે, તમારે થાય ઈ કરી લેવાનું, અમે કોઈથી બીતા નથી એમ કે છે. અને પોલીસ વાળા હપ્તા ખાય છે, પોલીસ વાળા કઈ બોલતા નથી. પોલીસ વાળા એમ કે દારૂ ખુલ્લા
જાય દેતા નથી. અને ખનીજ માફિયાનો એટલો ત્રાસ વધી ગયો કે રાતે બેનું દીકરીઓ હાલે છે તોય હુકી ધમકી મારે છે કે અમે ઉપાડી જઈશું કે માથે ગાડી ચડાવી દઈશું, આવી હુકી ધમકી આપે છે. અત્યારે મામલતદાર આવ્યા તોય અમને પૂરતો સહયોગ કે જવાબ હજી મળ્યો નથી.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. વાંકાનેરનું તિથવા ગામમાં ભૂ માફિયાઓ ખુલ્લેઆમ ગાડીઓ ચલાવે છે અને વગર લાયસન્સે રેતી ને કપચી ને બધું ત્યાંથી લે છે અને ખુલ્લેઆમ ધમકીઓ દે છે, તમારે જ્યાં દોડવું ત્યાં દોડી લ્યો, જ્યાં જે કરવું એ કરી લેજો, અમે તો આ રીતે કરશું. અને જે હાલમાં જ આજનો એક બનાવ, કુબિયા જે ગામ છે ત્યાં કોળી વિસ્તાર છે, ત્યાં 2 થી 3 લોકો ઉપર મર્ડર થવા ઉપર તૈયાર હતું, ત્યાં ગાડી ઉપર ચડવા તૈયાર હતું, ત્યાં એવી પરિસ્થિતિ હતી. છતાં એ લોકોને કોઈ જાતનો ડર નથી. અધિકારીઓને અમે બોલાવી છીએ, જે ખનીજ જેના અધિકારીઓ છે એને ફોન કરીને બોલાવી છે, એવું કહે છે કે અમે કરશું, અમે કરશું, પણ કોઈ જાતનું કાંઈ કાર્યવાહી થતી નથી. જો આગામી 2 થી 3 દિવસની અંદર આ બધું નહીં કરવામાં આવવાનો છે.
તમે આગળ જાઓ, અમને અહીંયા હામા થાય, અમારે બાથરૂમ જવા દો, અમારે ગામડા બાથરૂમ ન હોય.
બેન દીકરી
આખો દી સાહેબ
બેલા બેલા રાખી 4 વર્ષ ઉપર. આમાં હું એ સાંભળો, મેં શું વાત કરી કે અહીંયા હું એમ કહું ને કે આવડા રેતી ચારે, હું જાઉં ને એટલે મને સીધો ઘરે આવીને કે હવે નો નીકળો તો કે તને થાય મને
બેદરકારી સરપંચની.
માર નાખે, આવી ધમકી મારે.
ધમકી ચડે, શું કરવું?
એક બોલે એટલે બંધ થઈ જાય બિચારા. આવી રીતે થાય. ધમકી દીને તો માણસ પીવે જ ને.
પોલીસ વાળા બધા એમ કોઈ.
અમે.